કઠલાલ તાલુકાના અનારા ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતા જાગૃતિનો કાર્યક્રમ યોજાયો. નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત કઠલાલ તાલુકાની અનારાના બહેનો દ્વારા સ્વચ્છતાના કાર્યક્રમો કરવામાં આવ્યા, જેમાં અનારા એકના કાર્યકર બહેન આયેસા બાનુ અને તેમની સાથે હેલ્પર બેન અને અનારાના બીજા આંગણવાડી બહેનો જોડાયા અને પોતાના કેન્દ્રની સાફ સફાઈ કરી અને સાથે સાથે સુપરવાઇઝર મંગુબેન અને જિલ્લા ભાજપ અલ્પસંખ્યક મોરચાના મહામંત્રી અને પંચાયત સભ્ય સોહિલ મલેક, પંચાયતના સદસ્યો અને દૂધ મંડળીના સભ્યો અને ગ્રામ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. અગાઉ પણ પંચાયતના સરપંચ બેન શ્રી શિલ્પાબેન મારફતે અને સભ્યો મારફતે સાફ સફાઈ કરવામાં આવી અને બાળ વિકાસ અધિકારી શ્રી કઠલાલ અલકાબેન રાઠોડ પણ સ્વચ્છતાના હિમાયતી છે અને અનેક આંગણવાડીના કેન્દ્ર પર સ્વચ્છતા રહે તેની પહેલ તેમના દ્વારા ચલાવવામાં આવે છે. આવો આપણે સૌ સાથે મળી મોદી સાહેબના સ્વચ્છ ભારત અભિયાનને સાર્થક કરીએ. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.